નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું દક્ષા. સમાચારો પર નજર કરીએ તો ભરૂચની એક હોટલ પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. જણાવવા માંગીશ કે હોટલ અસલ અમદાવાદી તવા ફ્રાય પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ખાદ્ય સામગ્રીના સેમ્પલ લઈને લેબ પરીક્ષણ માટે મોકલાયા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા હોટલને નોટિસ ફટકારવામાં આવી છે. હોટલનું ફૂડ લાયસન્સ તાત્કાલિક અસરથી 7 દિવસ માટે રદ કરી દેવામાં આવ્યું છે. તો આગળની કાર્યવાહી રિપોર્ટ આવ્યા બાદ કરાશે. જાહેર જનતાના આરોગ્ય હિતમાં કડક કાર્યવાહી હાલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કરવામાં આવી છે. ભરૂચની નામાંકિત હોટલ અસલ અમદાવાદી તવા ફ્રાય પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા હાલમાં દરોડા પાડવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. આ મામલે અમારા સંવાદદાતા વિરલ ગોહિલ જોડાઈ રહ્યા છે. જી વિરલજી, નામાંકિત હોટલ અસલ અમદાવાદી તવા ફ્રાય પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા પડ્યા છે, શું કહેશો?
જી મેડમ. આ ઘણા સમયથી નામાંકિત હોટલ અસલ અમદાવાદી તવા ફ્રાય ધમધમી રહી છે અને ખૂબ જૂની સંસ્થા છે. આ સંસ્થામાં એમને હાઇજેનિકતાનું અને અસ્વચ્છ ખોરાક ખવડાવવાની ફરિયાદ ફૂડ એન્ડ ડ્રગ્સને મળી હતી. એ ફરિયાદના અનુસંધાને ફૂડ એન્ડ ડ્રગ્સે ત્યાં રેડ કરી અને ત્યાં એમના નમૂના 6 થી 7 નમૂના લઈને ત્યાં મૂક્યા છે અને તાત્કાલિક ધોરણે જાહેર જનતાના હિતના જોખમાઈના એ સંદર્ભે એમણે 7 દિવસ માટે એમનું તાત્કાલિક ધોરણે લાયસન્સ રદ કરેલ છે.
વિરલજી, 7 દિવસ માટે હોટલનું તાત્કાલિક ધોરણે જે લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું છે તે મામલે અપડેટ આપશો?
હા, એ જી મેડમ, એનું ખોરાકની અસ્વચ્છતા, ગુણવત્તા જળવાતી ના હોય, એમ મીટ, મચ્છી અને ખુલ્લામાં પડ્યું હોય, એને કલર્સ વાળું વાપરતા હોય, રસોડાની ટાઇલ્સો તૂટલી હોય, એ બધી સાફ સફાઈ કરતા ના હોવાથી એમનું તાત્કાલિક ધોરણે ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા લાયસન્સ રદ કરવામાં આવ્યું છે અને બીજા 6 થી 7 સેમ્પલો લઈ અને લેબમાં મોકલવામાં આવ્યા છે અને એ સેમ્પલનો રિપોર્ટ આવ્યા પછી આગળની કાર્યવાહી ફૂડ એન્ડ ડ્રગ્સ કરશે.
જી બિલકુલથી કહેવામાં આવી રહ્યું છે કે રિપોર્ટ આવ્યા બાદ તંત્ર આગળની કાર્યવાહી કરશે. તો જણાવશો કે રિપોર્ટ આવ્યા બાદ તંત્ર દ્વારા આગળ કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે?
જી જી, રિપોર્ટ આવ્યા બાદ તંત્ર ના સેમ્પલ ફેલ થશે રિપોર્ટમાં, ત્યારબાદ એમને કોર્ટમાં ને એમના જે ધારાધોરણ મુજબના જે પણ કાયદાકીય એ કરવામાં આવશે, બધા જ એમના પર નિયમ લાગુ કરવામાં આવશે.
જી વિરલજી, માહિતી આપવા બદલ આપનો આભાર. ભરૂચની એક હોટલ પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. જણાવવા માંગીશ કે નામાંકિત હોટલ અસલ અમદાવાદી તવા ફ્રાય પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. મહત્વનું છે કે ખાદ્ય સામગ્રીના સેમ્પલ લઈને લેબ પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની વધુ એક કડક કાર્યવાહી કહી શકાય હાલ સામે આવી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા હોટલને નોટિસ ફટકારવામાં આવી. આ સાથે જ હોટલનું ફૂડ લાયસન્સ તાત્કાલિક અસરથી 7 દિવસ માટે રદ કરાયું હોવાના અહેવાલ પણ અત્યારે સામે આવ્યા છે. આગળની કાર્યવાહી રિપોર્ટ આવ્યા બાદ કરાશે. આ સાથે જ જાહેર જનતાના આરોગ્યને હિતમાં રાખીને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. નામાંકિત હોટલમાં ગંભીર પ્રકારની બેદરકારીઓ દેખાતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. તો બીજી તરફ આણંદમાં પેગામ બેકરીમાંથી એક્સપાયરી ટ્રોપિકાના બોટલ પીધા બાદ યુવાન બીમાર થયો હોવાની ઘટના સામે આવી છે. જણાવવા માંગીશ કે બેકરીમાંથી ખરીદેલી જ્યુસની બોટલ પીધા બાદ યુવાનની તબિયત લથડી હતી. ત્યારબાદ યુવાનની તબિયત લથડતા તેને તાત્કાલિક અસરથી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો આ મામલે ડીલર સાથે સંપર્ક કરવામાં આવતા ડીલર તરફથી ગ્રાહકને ધમકી અપાઈ હોવાનો હાલમાં ગંભીર પ્રકારનો આક્ષેપ કરાયો છે. જણાવી દઉં કે યુવાનના ભાઈ દ્વારા સમગ્ર મામલે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી કરવામાં આવી છે. તો અરજી કરતાની સાથે જ ગ્રાહક સુરક્ષા વિભાગ દોડતું થયું હોવાના અહેવાલ પણ સામે આવ્યા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે જાહેરમાં ચેડા થઈ રહ્યા હોવાનું હાલમાં સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. આણંદ ખાતેથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. આણંદમાં લોકોના સ્વાસ્થ્ય સાથે જાહેરમાં ચેડા કરાઈ રહ્યા હોવાનું હાલ પ્રતીત થઈ રહ્યું છે. મહત્વનું છે કે પેગામ બેકરીમાંથી એક્સપાયરી ટ્રોપિકાના બોટલ પીધા બાદ એક યુવાન બીમાર થતા દોડધામ મચી જવા પામી હતી.
ટ્રોપિકાના બોટલ પીને યુવાન બીમાર થયો હતો. બેકરીમાંથી ખરીદેલી જ્યુસની બોટલ પીધા બાદ યુવાનની તબિયત અચાનક લથડતા મામલો વિચક્યો હતો. યુવાનની તબિયત લથડતા તાત્કાલિક અસરથી તેને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો આ સમગ્ર મામલે ડીલરને જાણ કરવામાં આવતા ડીલર તરફથી ગ્રાહકને ધમકી અપાઈ હોવાનો ગંભીર પ્રકારનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. સમાચારમાં આગળ વાત કરીએ તો ડીસા નગરપાલિકાના રોડ કામકાજમાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે. જ્યાં બિલકુલ કહી શકાય કે ભ્રષ્ટાચારની પોલ ખોલતો વિડીયો હાલ વાયરલ થયો છે. જણાવવા માંગીશ કે ભાજપના મહિલા સભ્યના પતિએ જ વિડીયો વાયરલ કર્યો. ભ્રષ્ટાચારની પોલ ખોલતો વિડીયો ભાજપના મહિલા સભ્યના પતિ દ્વારા હાલમાં વાયરલ કરવામાં આવ્યો છે. વિડીયો વાયરલ કરીને ભ્રષ્ટાચારની પોલ ખોલવામાં આવી છે. વોર્ડ નંબર 4ના સોમનાથ સોસાયટી વિસ્તારનો સમગ્ર મામલો હાલ સામે આવ્યો છે, જ્યાં રોડની કામગીરીમાં વ્યાપકપણે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરાયો છે. તો કોન્ટ્રાક્ટર અને પાલિકા સામે ગંભીર પ્રકારના આક્ષેપો લાગ્યા છે. પાલિકા અને કોન્ટ્રાક્ટર સામે આક્રોશ ભર્યા અનેક સવાલો હાલ ઉઠવા પામ્યા છે. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા હરેશ ઠક્કર જોડાઈ રહ્યા છે. જી હરેશજી, ડીસા નગરપાલિકાના રોડ કામકાજમાં ભ્રષ્ટાચારની પોલ ખોલતો વિડીયો વાયરલ થયો છે, શું છે સમગ્ર વિગત?
જે આપણે જણાવી દઈએ કે ડીસા નગરપાલિકામાં ભ્રષ્ટાચારનો જે વાત છે એ કોઈ નવાઈની વાત નથી, કારણ કે ડીસા નગરપાલિકામાં છેલ્લા જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે ત્યારથી ભ્રષ્ટાચારના લીધે અનેક લડાઈઓ લડવામાં આવી રહી છે, કારણ કે અનેક પ્રમુખ પદને ભ્રષ્ટાચારને લઈને દૂર કરવામાં આવ્યા છે, છતાં પણ ભ્રષ્ટાચાર નગરપાલિકામાંથી દૂર થતો નથી. ત્યારે વોર્ડ નંબર 4માં આવેલા સોમનાથ સોસાયટીમાં ભારતીય જનતા પાર્ટીના મહિલા સભ્યના પતિ કે જે મોતીભાઈ પ્રજાપતિ છે, તેઓની ઘરની આગળ એક ડામર રોડ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો હતો. જે ડામર રોડ બનાવ્યા બાદ એ ડામર રોડને માત્ર સીસી રોડ ઉપર ડામર પથરી દેવામાં આવ્યો હતો, જેને લઈને ખુદ મહિલા સભ્યના પતિએ આ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો અને રોડની કામગીરીમાં મોટા ચાએ ભ્રષ્ટાચાર કર્યો હોય તેવા આક્ષેપો પણ મહિલા સભ્યના પતિએ લગાવી દેવામાં આવ્યા. ત્યારે ડીસા શહેરમાં એ વાતે ચકચાર જગાવી છે કે ભારતીય જનતા પાર્ટી કે જે ભ્રષ્ટાચાર મુક્તની વાતો કરી રહી છે, તેમને શાસનના નગરપાલિકાના મહિલા સભ્યના પતિએ જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, તેઓએ ભ્રષ્ટાચારના મુદ્દે નગરપાલિકાની પોલ ખોલી હોય તેવું ચર્ચાઈ રહ્યું છે.
જી બિલકુલથી હરેશજી, મહત્વની બાબત છે કે ભાજપના મહિલા સભ્યના પતિએ જ ભ્રષ્ટાચારની પોલ ખોલતો વિડીયો જે છે તે વાયરલ કર્યો છે, તે સંદર્ભે શું કહેશો?
જે આપણે જણાવી દઈએ કે જે રીતે ડીસા નગરપાલિકાની અંદર ભ્રષ્ટાચારની લઈને છેલ્લા ઘણા સમયથી અનેક આક્ષેપો થઈ રહ્યા છે. ખુદ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યો અને તમામ લોકો, ડીસાના શહેરીજનો પણ ડીસા નગરપાલિકાની કામગીરીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, કારણ કે જે પણ કોન્ટ્રાક્ટરોને આ રોડ બનાવવાની કામગીરી આપવામાં આવે છે તે કોન્ટ્રાક્ટર પાસેથી મોટા પાયે કટકી કરવામાં આવતી હોય છે, જેના કારણે કોઈ પણ જાતની રોડની કામગીરીમાં ધ્યાન આપવામાં આવતું નથી. જ્યારે ગુજરાત હાઈકોર્ટ અને રાજ્ય સરકારના પણ ટેન્ડરના નિયમો અલગ અલગ હોય છે, કારણ કે ટેન્ડર જે જગ્યા પર રોડ બનાવવાનું હોય છે ત્યાં કોન્ટ્રાક્ટરે એક ટેન્ડરનું બોર્ડ મારવાનું હોય છે અને કેટલા કિલોમીટરનો રોડ હોય છે, કેટલાની ગ્રાન્ટ હોય છે, એ હાઈકોર્ટના નિર્દેશ અનુસાર આ રીતે બોર્ડ મૂકવાનું હોય છે. પરંતુ ડીસા નગરપાલિકાના કોન્ટ્રાક્ટર જે હાઈકોર્ટના આદેશને પણ ઘોળીને પી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. કોઈ પણ જગ્યા પર કોઈ પણ રોડની કામગીરી ચાલતી હોય તો ત્યાં કોઈ પણ જાતનું બોર્ડ મૂકવામાં આવતું નથી. જો બોર્ડ મૂકવામાં આવે છે તો જનતા ત્યાંના ભ્રષ્ટાચાર ખુલ્લા કરી શકે, જે માટે આ કોન્ટ્રાક્ટરો ત્યાં બોર્ડ મૂકવામાં આવતું નથી, જેને લઈને આ વારંવાર ડીસા શહેરની અંદર આ ભ્રષ્ટાચારના રોજ બરોજ આવી ઘટનાઓ સામે આવી રહી છે.
જી હરેશજી, માહિતી આપવા બદલ આપનો આભાર. ડીસા નગરપાલિકાના રોડના કામકાજમાં વ્યાપકપણે ભ્રષ્ટાચાર આચરાઈ રહ્યો હોવાનું હાલ સામે આવ્યું છે. ત્યારે નગરપાલિકાના રોડના કામકાજમાં ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે. જણાવવા માંગીશ કે ભ્રષ્ટાચારની પોલ ખોલતો જે વિડીયો છે તે હાલ વાયરલ થયો છે. તો મહત્વની બાબત એ છે કે ભાજપના મહિલા સભ્યના પતિ દ્વારા જ સમગ્ર વિડીયો હાલમાં વાયરલ કરવામાં આવ્યો છે. જ્યાં બિલકુલ જણાવી દઉં કે વિડીયો વાયરલ કરીને ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પાડવામાં આવી છે. વોર્ડ નંબર 4ના સોમનાથ સોસાયટી વિસ્તારનો આ સમગ્ર બનાવ હાલ સામે આવ્યો છે. તો રોડની કામગીરીમાં વ્યાપક ભ્રષ્ટાચારનો આક્ષેપ પણ અત્યારે કરવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર અને પાલિકા સામે ગંભીર પ્રકારના આક્ષેપો કરાયા છે. તો પાલિકા અને કોન્ટ્રાક્ટર સામે આક્રોશ ભર્યા સવાલો પણ હાલમાં ઉદ્ભવી રહ્યા છે. ગ્રાઉન્ડ રિપોર્ટમાં અત્યારે સમય થયો છે બ્રેકનો, લઈશું એક બ્રેક.
રાજગુરુ જ્યોતિષ, દેશ વિદેશના પ્રખ્યાત રાજગુરુ જ્યોતિષ. ગુરુથી ઈશ્વરના દર્શન થાય છે, જ્યોતિષથી ભાગ્યના દર્શન થાય છે. જીવનના મૂંઝવતા પ્રશ્નોનો સચોટ ઉપાય મેળવવો હોય, જેમ કે નોકરી ધંધામાં રૂકાવટ, વિદેશથી નાણાં ફસાયેલા, ઘર કંકાસ, ફેમિલી પ્રોબ્લેમ, પતિ પત્નીના અણબનાવ, સગાઈ કે લગ્નમાં રૂકાવટ, love problem specialist, A to Z સમસ્યાઓનું જન્માક્ષર અને હસ્તરેખા ફોટો જોઈને જ નિવારણ કરવામાં આવશે.
સાધના સત્ય છે, જાણકાર હોય તો જ કામ થાય છે. જો તમને પણ આવી કોઈ સમસ્યા હોય અને તમે પણ તેનું નિવારણ ઈચ્છતા હોવ તો સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ, 99988899996 અથવા તો 9925384314 પર.
ટેલેન્ટ ઓફ ગુજરાત જોતા રહો માત્ર બી ઇન્ડિયા ન્યૂઝ પર.
દહેશત અને ડરની ખૂની દાસ્તાન, દિલ હચમચાવનાર ઘટનાઓ, બંધ દરવાજા પાછળ છુપાયેલું છે સત્ય. કોણ છે ગુનેગાર? અપરાધની દુનિયાની વારદાત, કોને બનાવ્યા ટાર્ગેટ? નિર્દોષ ચહેરા પાછળ કોણ છે હેવાન? ગુનેગારોનો થશે પર્દાફાશ. Crime report FIR.
Talk with star જુઓ માત્ર બી ઇન્ડિયા પર.
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો આણંદના પેગામ બેકરીમાંથી એક્સપાયરી ટ્રોપિકાના બોટલ પીધા બાદ એક યુવાન બીમાર થયો હોવાની ઘટના સામે આવી છે. જણાવી દઉં કે બેકરીમાંથી ખરીદેલી જ્યુસની બોટલ પીધા બાદ યુવાનની તબિયત અચાનક લથડી હતી. યુવાનની તબિયત લથડતા તેને તાત્કાલિક અસરથી સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો સમગ્ર બાબતની જાણ ડીલરને કરવામાં આવતા ડીલર તરફથી ગ્રાહકને ધમકી અપાઈ હોવાનો ગંભીર પ્રકારનો હાલ આક્ષેપ લાગ્યો છે. તો આ મામલે યુવાનના ભાઈ દ્વારા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી કરવામાં આવી છે. લેખિતમાં અરજી કરતાની સાથે જ ગ્રાહક સુરક્ષા વિભાગ દોડતું થયું હોવાનું સામે આવ્યું છે. તો લોકોના સ્વાસ્થ્ય સાથે જાહેરમાં ચેડા થઈ રહ્યું હોવાનું હાલ આણંદ ખાતેથી સામે આવ્યું છે. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા નિખિલ ભટ્ટ જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી અપડેટ મેળવીશું. જે નિખિલજી, આણંદમાં ટ્રોપિકાના નામની એક્સપાયરી બોટલનો મામલો સામે આવ્યો છે, શું છે સમગ્ર વિગત?
જી ચોક્કસથી, જો વાત કરવામાં આવે તો આણંદમાં ઇસ્માઇલનગરમાં આવેલી એક બેકરીમાં ટ્રોપિકાના નામની એક જ્યુસ જે એક્સપાયરી વાળી બોટલ હતી, જેને જે દસેક દિવસ ઉપર થઈ ગયું હતું, તેમ છતાં તેને વેચવામાં આવી રહી હતી. તેને લઈને જે સાહિલ પનાર નામના વ્યક્તિએ આને લઈને ફરિયાદ કરી છે ગ્રાહક સુરક્ષામાં અને પોલીસ સ્ટેશનમાં એક અરજી આપી છે. જી
જી બિલકુલથી સમગ્ર મામલે હાલ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી કરાઈ છે, તો પોલીસે આ મામલે કેવા પ્રકારના પગલાં લીધા છે?
એ ચોક્કસથી જો હવે જો વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા અત્યાર સુધીને કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી, પરંતુ જી
જી બિલકુલથી સમગ્ર મામલે ડીલર તરફથી હાલમાં ગ્રાહકને ધમકી અપાઈ હોવાનો પણ આરોપ લાગ્યો છે, તે સંદર્ભે માહિતી આપશો?
જી ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જે ગ્રાહક છે તેને જયારે જે તે સમયે ત્યાં દુકાનદાર જોડેથી ડીલરનો નંબર લીધો, ત્યારબાદ ડીલરને તેને ફોન કર્યો હતો અને ડીલરે તેને ધમકી આપી હતી કે તારે જ્યાં જવું હોય, જે કંઈ કરવું હોય તે કરજે, મારું કોઈ કશું બગાડી લેવાનું નથી.
જી બિલકુલથી પૂછવા માંગીશ કે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આવા તત્વો પર લગામ લગાવવામાં આવશે કે કેમ?
ઠીક, ચોક્કસથી આવા જે તત્વો છે તેની સામે ચોક્કસથી લગામ લગાવવામાં આવે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે, આરોગ્ય વિભાગ છે, પોલીસ વિભાગ છે તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અને ચરોતરમાં હવે ડુપ્લિકેટ વસ્તુઓની બોલબાલા અને એક્સપાયરી ડેટની બોલબાલા વધી રહી છે ધીમે ધીમે.
જે નિખિલજી, માહિતી આપવા બદલ આપનો આભાર. આણંદમાં પેગામ બેકરીમાંથી એક્સપાયરી ટ્રોપિકાના બોટલ પીધા બાદ એક યુવાન બીમાર થયો હોવાની જે ઘટના છે તે હાલ પ્રકાશમાં આવી છે. જણાવવા માંગીશ કે બેકરીમાંથી ખરીદેલી જ્યુસની બોટલ પીધા બાદ યુવાનની તબિયત અચાનક લથડી હતી. યુવાનની તબિયત લથડતા તાત્કાલિક અસરથી તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તો આ મામલે ડીલરને ઘટનાની જાણ થતા ડીલર તરફથી ગ્રાહકને ધમકી અપાઈ હોવાનો ગંભીર આક્ષેપ પણ હાલ કરાયો છે. યુવાનના ભાઈ દ્વારા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં સમગ્ર બાબતે લેખિતમાં અરજી કરાઈ છે, જે બાદ ગ્રાહક સુરક્ષા વિભાગ દોડતું થયું. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. વધુ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.